છું. પણ હા, છાપું તો હું લાવ્યો, પણ હું ભણેલો હમ, મને લખતા વાંચતા આવડે? હમ. મારે બેટું લખતા વાંચતા નથી આવડતું, પણ આપણે તો એ બધાના બેઠા બેઠા ફોટા જોઈએ, કેમ કે અમે અભણ માણસ શું કરે હે? તો લાવ ત્યારે, આ ઘરમાં કોઈ નથી તો બે ચાર ફોટા ખેંચી નાખ, ત્યાં સુધીમાં ઘરમાં કોકનું કોક આવે. લાવ ત્યારે, ઘરમાં કોઈ નથી, બેઠો બેઠો ફોટા. આહાહાહા, આમાં તો નકરા ફોટે ફોટા. અરે આ તો પેલી આ પેલી સિનેમામાં આવે છે ને માધુરી બિસ્કીટ. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલી કરીના કુરકુરિયો. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલો સલમાન સુરસુરિયો. અને આ બીજો ફોટો આપ્યો છે ઓલો આમિર ખાન પોલિયો. અને આ બીજો ફોટો આપ્યો છે રેખા જબ સે તુમ્હે દેખા. મજનુ પણ ગાંડો હતો અને ફરદીન પણ ગાંડો હતો. મજનુ પણ ગાંડો હતો અને ફરદીન પણ ગાંડો હતો. એક જમાનો એવો હતો કે રેખા પાછળ અમિતાભ ગાંડો હતો. અને આ બીજો ફોટો આપ્યો છે દિવ્યા ભારતી, ઉતારું તારી આરતી.
આહા, બોલો શેઠ, આખું ગામ ભેગું કરી તમે તો બૂમો પાડી પાડી દિવ્યા ભારતી, દિવ્યા ભારતી. મારા શેઠને પાછી દિવ્યા ભારતી બહુ ગમતી, પણ ભગવાનને ત્યાં જતી રહી.
આ અમારા ઘરનો નમૂનો, નમૂના નંબર એક, એટલે કે અમારી ગંગા. ગંગા, હું તને એમ કહું છું કે ઘરના બારી બાયણા ઉઘાડા મૂકીને તું ક્યાં ગઈ હતી?
પાર્લરમાં.
મારું બેટું પાર્લરમાં કેવું પડે હો. કેમ કે પેલું કહેવાય છે કે કાચના ટુકડા કદી સિતારા નથી હોતા, કાચના ટુકડા કદી સિતારા નથી હોતા, અને આ પાવડર ભરેલા મુખડા કદી રૂપાળા નથી હોતા હો. અને ખાસ તો એ પણ કહેવાય છે કે પોતાના પૈસે પોતે મૂરખ બનવું એ કઈ કલા કહેવાય? મેકઅપ કહેવાય. કે મારું બેટું પોતાના જ પૈસે પોતે જ મૂરખ બનવાનું ને એમાં પાછું મેકઅપ. હે, હા હા.